શ્રી પદ્મનાભ ભગવાનની વાડી ટ્રસ્ટ અને શ્રી પદ્મનાભ જન્મ જયંતિ મહોત્સવ સમિતિએ સમાજના સ્થાનિક તેમજ વિદેશમાં રહેતા દાતાઓને સન્માન્યા. સમાજના દાતાઓના સત્કાર સન્માન સમારોહ કાર્યક્રમ સૌએ સરાહનીય લેખાવ્યો. પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના મંદિર પરિસર પાછળ નિર્માણ પામેલ રામચંદ્રાવલી હોલ ખાતે શુક્રવારના રોજ શ્રી પદ્મનાભ ભગવાનની વાડી ટ્રસ્ટ અને શ્રી પદ્મનાભ ભગવાન જન્મજયંતિ મહોત્સવ સમિતિના સંયુક્ત ઉપક્રમે સમાજના સ્થાનિક તેમજ વિદેશમાં વસવાટ કરતા દાતા પરિવારનો સત્કાર સન્માન સમારોહ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શુભ શરૂઆત કમલેશભાઈ સ્વામી દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત દાતા પરિવારો સહિતના મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સ્થાનિક તેમજ વિદેશમાં રહેતા સમાજના દાતા પરિવાર સહિતના મહાનુભાવોને શ્રી પદ્મનાભ ભગવાનની વાડી ટ્રસ્ટ પરિવાર અને સમિતિ દ્વારા શાલ અને બુકેથી સન્માનિત કરી સમાજના ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક કાર્યમાં હંમેશા તન, મન અને ધનથી સહયોગી બનવા બદલ આભાર વ્યક્ત કરી આવો ને આવો સહકાર ભવિષ્યમાં સાંપડતો રહેશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પદ્મનાભ મુક્તિ ધામની કામગીરીમાં રાત દિવસ સહયોગી બનેલા રાજેશભાઈ ઉર્ફે ખન્નાભાઈ પ્રજાપતિ અને પદ્મનાભ ભગવાનના મંદિર પરિસરની નિત્યાંગી રચના કરતા કમલેશભાઈ પ્રજાપતિનું શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટના ટ્રસ્ટીગણ દ્વારા વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. રામચંદ્રાવલી હોલ ખાતે આયોજિત સત્કાર સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી પ્રમોદભાઈ પ્રજાપતિ, મંત્રી કમલેશભાઈ સ્વામી, દશરથભાઈ પ્રજાપતિ, ભગવાનદાસ પ્રજાપતિ સહિત પદ્મનાભ જન્મ જયંતિ મહોત્સવ સમિતિના ચેરમેન સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન સ્વામી પરિવારના પ્રમુખ યશપાલ સ્વામીએ અને આભાર વિધિ દશરથભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સૌએ સમૂહમાં કાઠિયાવાડી ભોજન ગ્રહણ કરી પ્રસંગને યાદગાર બનાવ્યો.